અને મારી ટેવ છે 10 બોલમાં 100 રન કરવાની, તેમાં શંકા ન કરતા હો કે બધા છક્કા મારી તો 60 રન થાય ને ચોકા મારી તો 40 રન થાય. આપણે 100 રન કર્યા જ છે ને કરતા જ આવી છીએ. પણ આયોજકોને એક નમ્ર નિવેદન મારું આજે એ છે, જો સમાજની ચિંતા કરવી હોય, ચિંતન કરવું હોય, સમાજનો વિકાસ કરવો હોય, સમાજની વાતો કરવું હોય, સંગઠનની તાકાત બતાવવી હોય, સંગઠન કેવું હોવું જોઈએ, સંગઠન કેમ બનાવવું, સંગઠનથી શું ફાયદો થાય, સંગઠનથી શું ગેરફાયદો થાય, ક્ષત્રિય સમાજ પહેલાં શું હતો, અત્યારે શું છે, ભવિષ્યમાં શું હશે, એની ચિંતાને જો આપણે આ શિબિરને નામ આપવાના હોય, આમ તો મારા ભાગમાં આવ્યું છે બારોટજીને કહેવાનું, પણ એ તો હું એક જ મિનિટમાં કહી દઉં કે આપણો જે ઇતિહાસ છે, ભવ્ય ઇતિહાસ, એ જો સાચવવો હશે તો અત્યારે કોમ્પ્યુટર યુગ છે, બરાબર છે? બારોટજીને સહકાર આપો, મદદરૂપ થાવ, બારોટજીનું કલ્યાણ કરી દો અને ઇતિહાસનું પણ કલ્યાણ કરી નાખો. એટલે બારોટજીની વાત થઈ ગઈ ખતમ. પણ મને વસવસો હવે એ વાતનો છે કે તમને સાલી ભૂખ લાગી હોય અને મને ભૂખ આ છે. આજે 35 વર્ષથી મને ડાયાબિટીસ છે, કોઈ દી મેં જમવાનું નામ નહીં લીધું હોય, પણ હું શરૂઆતમાં કે વચ્ચે બરાબર જમાવટ થઈ હોય અને ત્યારે મને ખાલી 10 જ મિનિટ આપી હોય ને તો મજા આવે. જો આ મુઠ્ઠી વાળીને મહેમાન કેટલા ભાગી ગયા? 50%, 75% તમે ભાગી ગયા. હવે જે મારે વાત કરવી છે, મારી હૈયાવાળા છે, મારી આગ છે, આગ બબૂલો છું જ હું. અને તમે જાણો છો કે હું કોઈથી ડરતો નથી. ડરવું તો જીવવું નહીં ને જીવવું તો મરવું નહીં ને મરવું તો ડરવું નહીં. એ ભાણજી દલ બાપુથી હું શીખો છું. આ ભાણજી દલ બાપુ રહ્યા ને, અને તમારે હાલારના કે સૌરાષ્ટ્રના મહારાણા પ્રતાપ કે હોય તો કહી શકો. તો તમે એકવાર નક્કી કરો કે કેવો ક્ષત્રિય હોવો જોઈએ જે ઘોડા ઉપર અત્યારે બેઠા છે. મેં તો ડોક્ટર સાહેબે કીધું કે આ સદીનો મારો પાળિયો થવું છે અને મારે કેને કે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થવું, પણ ભૂચર મોરીમાં બેહવું છે એ વાત પાકી છે, અને પૂજાવું છે હકુબાના હાથે એ વાત પાકી છે. અને લાલ બાપુના આશીર્વાદથી જો મરવાથી ડરતો નથી, એટલે હું ક્યારે જવાનો છું એ મને ખબર નથી, પણ જતા જતા તમને કહી દઉં, કદાચ છેલ્લા શબ્દો લાલપુરમાં આજે હોય, મને ખબર નથી મારા જન્મ અને મૃત્યુની, પણ જો સમાજની ચિંતા કરવી હોય, સમાજ સાથે તમારે રહેવું હોય, તમારા સમાજને સંગઠિત બનાવવો હોય, હું રાજકારણનો વિરોધી નથી, કાયમ માટે કહું છું, પણ મેં ખેસ કોઈનો પહેર્યો નથી. છાતી ઠોકીને કહું છું કે જે સમાજમાં જન્મો છું ત્યાં જ મરવું છે, પણ ખેસ કોઈનો પહેરવો નથી, ખેસ પહેરાવો છે, પહેરવો નથી. અને કોને ખેસ પહેરાવાય? એ પહેરાવાય હકુભા જેવાને, પીએસ જાડેજા જેવાને. આ ક્ષત્રિય સમાજમાં 65 વર્ષની ઉંમરમાં મેં હકુભા જેવો રાજકીય માણસ કોઈ જોયો જ નથી, અને તમે જોશોય નહીં એની ગેરંટી આપો હું ને તમે જીવો ત્યાં સુધી.
તમે બધાને ભાષણો સાંભળો છો, કાયમ માટે કહું છું કે ભાષણોમાં ફાંકા મારવાના હોય, ચર્ચા કરવાનું હોય, આશ્વાસન આપવાનું હોય, પણ તમે સમાજ માટે કર્યું શું એવી જ્યારે પૂછવાની હિંમત કરશો ત્યારે સમાજના વિકાસની વાતની શરૂઆત થશે, ત્યારે ચિંતન થશે. કોઈ તમે પ્રધાન હોય કે મંત્રી હોય, તમે ક્યારે એને પૂછી શકાશો કે 75 વર્ષમાં તમે સમાજ માટે કયું ભૂમિપૂજન કર્યું? ક્યાં સમાજ માટે, બેન માટે, દીકરી માટે? બરાબર છે? તમે કયો દીકરીને ભણાવી જોઈએ, છાપામાં તમે ક્યાં વાંચો તો ક્ષત્રિય સમાજના દીકરા દીકરીનું નામ નથી, તો એની વ્યવસ્થા કોને કરવી જોઈએ? એ આપણે તો ભાઈ હતું એ બધું દઈ દીધું, હવે લેવાનું છે સરકારમાં. એ હકુભા જેવા જ તમારી સાથે રહીએ. બાકી ભાષણમાં ફાંકા સાંભળો તમે, તમારે મને કાંઈ વાંધો નથી. અને ભાષણમાં ફાંકા સાંભળો તો તમને ભાણજી દલના સમજે. હો, તમે એકવાર મોઢે જ્યારે કહેવામાં મારી જેમ કહી શકશો અને ત્યારે સંગઠિત થાય અને જડબાતોડ જવાબ આપશો, એટલે કા મહેમાન થઈને નહીં આવે, અને મહેમાન થઈને આવશે તો કાંઈક કરીને જશે, અને કાંઈક કરવું પડશે ને મજબૂર કરવા પડે ત્યારે સમાજનો વિકાસ થાય. તો ભાષણમાં ફાંકા મારે ને તમારે તાલિયું પડવાની, એટલે એ તો હુરિયો હાંડ થાય કે લે સમાજને મારી જરૂર છે. અરે તમારે સાબિત કરી દેવું પડે કે અમારે તમારી જરૂર નથી, તમારે સમાજની જરૂર છે. સમાજ તમારો બાપ છે, સમાજ તમારો ભગવાન છે. ભાષણમાં ફાંકા મારોમાં સમાજ માટે તમે કર્યું શું એનો હિસાબ આપો. પછી રાજકીય માણસ હોય કે સમાજનો આગેવાન હોય, બરાબર છે, કે ગમે તે સ્ટેજ ઉપર બેઠો હોય, સમાજનો ઉદ્યોગપતિ છે. હકુભાઈ પૈસા કેટલા બધા છે, મારી પાસે કરોડો અબજો રૂપિયા છે, હું સમાજને ઉપયોગી ન થતો હોઉં ને તો એકવાર કહી દે હાલ ઉપાડ અહીંથી છટાક, તારું કામ નથી, અહીંથી અટાક. આ સમાજમાં અમે ગોતી લેશું હકુભા જેવા. અરે જ્યાં સુધી તમે આવું નહીં કહી શકો ત્યાં સુધી સમાજની વિકાસો નહીં થાય. એટલે જ હું કાયમ માટે કહું છું કે મારું ભાષણ હોતો નથી, મારી અંદરની અગ્નિ છે, એ રાજપૂત પ્રત્યેની જે ભાવના છે. મારે રાજકારણમાં જવું હોત તો રાજકારણમાં હું 40 વર્ષ પહેલા ગયો હોત અને હું ક્યાંય પહોંચ્યો હોત. હકુભાઈ સાયકલ ઉપર હતા અને હું સાયકલ ઉપર હતો, પણ મેં નક્કી કર્યું કે રાજકારણમાં મોકલવા હકુભા જેવાને અને આપણે સમાજમાં હબોળવા તો એની શાન ઠેકાણે આવશે. હકુભા માટે મારે શું કહેવું, પીએસ માટે મારે શું કહેવું? આ અધિકારીઓ છે ઘણા, હનુમંત સાહેબ જેવા, બરાબર છે, કલેક્ટરો કેટલા છે, અહીં તમારા ડીએસપી છે, વાળા સાહેબ, આ બધા સમાજ પ્રેમી છે. હજારો નામ આપું તમને. બાકી ડીએસપી હોય, કલેક્ટર હોય, હે ઉદ્યોગપતિ હોય, રાજકીય નેતા હોય, મંત્રી હોય, ધારાસભ્ય હોય, મુખ્યમંત્રી હોય, પણ સમાજને ઉપયોગી ન થાય, બરાબર છે, ત્યારે તમે અહીંયા આવીને એને પ્રશ્ન પૂછો કે આ તમે ભાષણ કરો છો, સમાજનો વિકાસ થવો જોઈએ, સમાજની બેન દીકરીઓ દુખી છે, એને ભણાવી છે, એની વ્યવસ્થા કોને કરવાની હોય? સરકારે. સરકાર કોણ? તમે. તમને મોકલા કોને? સમાજે. તો તમારી ફરજ હું બને? સમાજ પ્રત્યેની ભાવના, લાગણી, તમારું ઘર ભરવું છે, તમારું પેટ ભરવું છે, ફોડી નાખો તમારું પેટ. એવું ન કહી શકો તો કાંઈ નહીં, એટલું તો કયો કે આઝાદી મળી ત્યારથી તમે ચૂંટાયેલા ધારાસભ્યો, મંત્રીઓ કોને કેટલા કામ કર્યા. અરે મેં તો લાખ રૂપિયા ઇનામ રાખ્યું છે. એક ભણના દીકરાએ ભૂમિપૂજન ગુજરાતમાં ક્યાંય કર્યું હોય તો એને 1 લાખ રૂપિયા પુરસ્કાર. શેનું? ખાલી ફોટો પાડીને મને દેવાનું કે ફલાણા મંત્રીજીના બા અને બાપુજીના નામનું આ ભવન બનાવ્યું. કયું ભવન? જે નામ આપ્યું હોય એ. 1 લાખ રૂપિયા પુરસ્કાર લઈ જજો, નો આપે બે બાપ નો થાય. પણ જ્યાં સુધી તમે આ નહીં પૂછી શકો, જ્યાં સુધી આ નહીં કરી શકો, તો બાપુ મારી મહેનત પણ વ્યર્થ જવાની છે. મેં તો સમાજ માટે અત્યારે જો 65 વર્ષે ડબલ તાકાતથી લડું છું. એ લડવાનું કારણ પણ તમે જ છો. હું પાછામાં ગયો ને સમાજ જ મને મોકલ્યો ને સમાજ જ મને છોડાવ્યો. હું સમાજની પરીક્ષા ના કરી શકત, પણ સમગ્ર ગુજરાતના રાજપૂતો રોડ ઉપર આવી ગયા અને મારો ભાઈ હકુભા જેવો, બરાબર છે, એની રજૂઆત સફળ થઈ. મેં ડોક્ટર સાહેબ હતા, હે એક ધારાસભ્ય પદ્યુમનસિંહ હતા, ડોક્ટર રુદ્રસિંહ હતા, આગેવાનો હતા, બરાબર છે. પણ જે 8-10 જણાની ટીમ ગઈ એને સમાજની વાત આપી હકુભાઈએ. હકુભાઈનું પર્સનલ કામ લઈને નહોતા ગયા કે પીટી જાડેજા મારા મિત્ર છે. અને આજે હકુભાઈએ મને તો 3 મહિના પહેલા મદદ કરી, પણ હું હકુભા માટે કાયમ ભવિષ્યવાણી કરું. હમણાં પાછી ભવિષ્યવાણી કરી છે. જો એ ભવિષ્યવાણી સાચી પડે તો તમારું સંગઠન લાલપુરમાં સાચું. હકુભા ના પડે કે હા પડે, હકુભાને અન્યાય થાય અને હકુભાને ટિકિટ ન મળે તો તમને ભાણજી બાપુ દલના હમ છે. એકવાર ક્ષત્રિયની તાકાત બતાવી દો કે હકુભા તો જોઈ જોઈને જોઈ, હકુભા નહીં તો સમાજ નહીં અને સમાજ નહીં તો હકુભા નહીં. એવી તાકાતથી તમે જ્યારે લડશો ત્યારે હકુભાને કોઈ રોકી નહીં શકે ને હકુભાને કોઈ રોકી નહીં શકે તો સમાજની પ્રગતિ રોકવામાં પણ કોઈ તમારી તાકાત નથી તમને રોકી શકશે. આ વાત જ્યારે કરવાની હોય, આ તમને મારું ભાષણ લાગે છે? મારી ચિંતા જો, આ ચિંતા, આ સીબી, હે લાલપુરના તો મેં 50 જગ્યાએ દાખલા આપ્યા છે કે લાલપુર ગામમાં એક દશેરાના કાર્યક્રમમાં ગયો તો લાલપુરના યુવાનોને મેં કીધું તું, બરાબર છે, કે એ યુવાનો 500 મોટરસાયકલ લઈ લ્યો અને એનો સેનાપતિ ભાણજી દલની જેમ હું આપણે 28 ગામમાં ફરીને આવતું રહેવાનું, મુદ્દો કાંઈ નહીં, આપણે ઘરે જઈને હુઈ જવાનું, 28 ગામ જાગશે કે બાપુ આવ્યા હતા શું કામ? સસ્પેન્ડ રાખવાનું, કાંઈ કહેવાનું જ નહીં, શેના માટે આવ્યા હતી. અને રાજકારણમાં તો જવું હાવ હેલું છે ભાઈ. જો અહીંયા ઉંમરની બાદ બાકી છે, ભણવાની બાદ બાકી છે, 3 ચોપડી વાળો આરોગ્ય પ્રધાન થાય, 4 ચોપડી વાળો આરટીઓ પ્રધાન થાય. હે હવે હું તમને કહું, સરકાર આઈએસ ને આઈપીએસ ને 60 વર્ષે રિટાયર કરી દે છે. આમાં રિટાયર થવાનું જ ન આવે. એટલે રાજકારણમાં જાવ તો વાંધો નથી. પોલીસમાં જવા માટે કેટલી મહેનત કરો છો એટલી રાજકારણમાં જવા માટે કરો. અને ન કરો ને ન જાવ ને તો હકુભા જેવા 10 ગોતી લ્યો ગુજરાતમાંથી. આ નમાલા 10 નથી જોતા અત્યારે છે એ.
બરાબર છે? એવા ધારાસભ્ય તમે આપો છો, સમાજના પ્રેમી છે. અને બાપના બોલથી તમને કહું છું કે આવતા 10 વર્ષમાં સમાજનું ઉત્થાન જોવો ન હોય તો પેલા મારા માથે માથે જોડું મારજો. પણ એ પસંદગી આપણે કરવાની હોય, સરકારે નહીં કે અમારા વિસ્તારમાં હકુભા જોય, અમારા અબડાસામાં પ્રદ્યુમનસિંહ જોય, બરાબર છે? અમારે અહીંયા ભાઈ ફલાણા સીજે ચાવડા હોય તો ચાવડા જોઈએ છે, સમાજ પ્રેમી છે, બરાબર છે? આ સમાજમાં નાણાં પ્રધાનોથી માંડીને આરોગ્ય પ્રધાનથી માંડી અને શિક્ષણ મંત્રીથી માંડી આટલાઓ મંત્રીઓ થયા છે 78 વર્ષમાં. અને તમે 78 વર્ષથી ફાંકા સાંભળો છો, તમને શરમ તો આવી જોઈએ. પણ તમને મને કહેતા અફસોસ થાય છે કે હે ક્ષત્રિયો, હવે હું ખાસ યુવાનોને જ કહું છું, યુવાનો મારા આઈડિયલ છે ને, તો યુવાનોને નમ્ર નિવેદન છે કે આ કમાન તમે સંભાળી લ્યો અને આ બુઢિયાઓને કયો હવે તમે ઘર હાચવીને બેહો. અને હવે જો રાજપૂતના રણ મેદાનમાં અમે ઉતરી છીએ, અમે સાબિત કરી દેશું કે અમે તમારા સુપુત્ર છીએ, અમે ચંદ્રવંશી છીએ, અમે સૂર્યવંશી છીએ, અમે દ્વારકાધીશના સીધી લીટીના વારસદાર છીએ, બરાબર છે? એ યુવા પેઢીને આપી દો, કાયમ માટે કહું છું. અને બુઢિયાઓ તમે સલાહકાર સમિતિમાં રહ્યો અને યુવાનોને પ્રેરણા આપો. આ યુવાનો જ ને જો આ ધરી આપશો તો સમાજનો વિકાસ થશે. એ તમે પણ જોયું છે. છેલ્લા 10 વર્ષમાં યુવાનોનું સંગઠન જુઓ, યુવાનોની તાકાત જુઓ, યુવાનો બધું કરી શકશે. હવે મારા તારા તમારા જેવા 65 વર્ષે અમે તો થાકતા નથી. મેં મારી જાતને 65 વર્ષ એટલે બોલું છું કે મારી ઉંમર આટલી થઈ હોય તો હું 18 વર્ષના યુવાનથી વધારે કામ કરી શકું. બીજું અત્યારે તમે 75% વહી ગયા, એને મારાથી વધારે કામ છે, હે હકુભાથી વધારે કામ છે. અહીંયા હજી મોંઘેરા મહેમાન ઘણાય બેઠા છે, જેને મુઠ્ઠીઓ વાયરી છે ને એની તમારે નોંધ લેવી કે આ સમાજને કોઈ દી ઉપયોગી ન થાય. આ મારા વાલીડાએ દેખાવ કરવા માટે જ આવતા છે, એમાં તમે આવી જાઓ હામા પક્ષે, તમે ભાગી ગયા છો. ભાગે ભળના દીકરા નહીં, ભાગે કાયર. અરે આપણે કાયર નથી, સમાજના ઉત્થાન કરવા માટે ગામડાનો ખેડૂત પણ કાફી છે. આજે વધારે વાત નથી કરવી, જો કે હવે આમથી મારી દુકાન 20 મિનિટમાં બંધ કરી દઉં છું, પણ આ તો 10 જ મિનિટમાં કરવાની હતી. એટલે આ ટેલર છે, પણ આપણે લાલપુરમાં પાછું એકવાર આવવું છે. મહેમાન કોઈ નહીં, મહેમાન હકુભા પીએસ એ બે હોય તો વાંધો નથી, ડૉક્ટર સાહેબને અમદાવાદથી બોલાવો તો વાંધો નથી, તમારા મેમાણાવાળા હનુમાન સાહેબને બોલાવો તો વાંધો નથી, પણ તેથી મને 20 મિનિટ આપવાની, પણ પેલું પ્રવચન મને આપવાનું ભળના દીકરા બધા બેઠા હોય ત્યારે અને તમે બેઠા હો ત્યારે તમે જુઓ એની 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 અસર શું થાય છે તમને કહું. આ તો જેને મારે કેવું છે એ નથી, સામે જેને કેવું છે એ વયા ગયા મુઠ્ઠી વાળીને એટલે એ સમાજ પ્રેમી નથી. અને કદાચ કોઈને કામ હોય ને તો અહીંયા અધ્યક્ષની મંજૂરી લઈને જવું પડે કે ભાઈ મારે અગત્યનું કામ આવી ગયું છે, બરાબર છે? અગત્યના કામમાં છૂટ હોય, અહીંયા ન આવી શક્યા એના એક બે જણાના કારણો હશે, બરાબર છે? હમણાં હું પીએસને પૂછતું હતું, ફલાણા ભાઈ કેમ નથી આવ્યા, ફલાણા ભાઈ કેમ નથી આવ્યા, બરાબર છે? પણ લાલપુરનું મને ગૌરવ એટલા માટે છે, હું એક જ વાર કાર્યક્રમમાં આવ્યો છું, એટલે યુવાનો મને ખૂબ ગમે છે. એટલે એ યુવાનો ઉઠો, જાગો ને ધ્યેય પ્રાપ્ત કરો.
અને ધ્યેય પ્રાપ્ત કરવા માટે 10 હકુભા પકડો અને સમાજનો વિકાસ કરો, ચિંતન કરો અને સમાજ માટે જે કંઈ કરવું છે તમારું ધૈર્ય, શક્તિ, તમારો કામ, ક્રોધ, મોહથી દૂર રહે, ત્યાગ, બલિદાન, આત્મસમર્પણ. ભાણજી બાપુએ વિચાર્યું હોય તો આ ભાણજી દલ ન કહેતા, ભાણસિંહજી દલ બાપુ, આ મહારાણા પ્રતાપનું બીજું રૂપ છે. કીધું ને કે મહારાણા પ્રતાપના 24 ભાઈઓ હતા, 19 અકબર ભેગા હતા, અને તોય મહારાણા પ્રતાપની આજ ઘરે ઘરે છબી રાખવી પડે છે, શિવાજીની ઘરે ઘરે છબી રાખવી પડે છે. આપણે મહારાણા પ્રતાપનો થાય તો કાંઈ નહીં, પણ એક મહારાણા પ્રતાપ જેવું સુરવીર જેવું કાર્ય કરીને જાય તો આપણા છોકરાઓને કહે કે આ પીટી જાડેજાનો દીકરો છે, આ હકુભાનો દીકરો છે, આ પીએસનો દીકરો છે, આ ડોક્ટર રુદ્રસિંહનો દીકરો છે, ડોક્ટર જયેન્દ્રસિંહ જાડેજાનો દીકરો છે, આ પ્રવીણસિંહ લાખાણીનો દીકરો છે, આ પ્રવીણસિંહ સેવક દુનિયાનો દીકરો છે, આ પીએમ જાડેજાનો દીકરો છે, આ મનુભા બાપુનો દીકરો છે, આ જસુભા બાપુનો દીકરો છે, એ આ આદિત્ય છે, આ શૌર્ય છે, આ શક્તિ છે. શૌર્યનું પક્તિ હોય અને જો એનું પ્રતીક હોય તો એ યુવાનો છે. હે યુવાનો, પાછો વિવેકાનંદની જેમ કહું છું, ઉઠો, જાગો ને ધ્યેય પ્રાપ્ત કરો, અદેખાય ઈર્ષામાંથી બહાર નીકળો, ટાંટિયા ખેંચવાનું બંધ કરો અને જે આગળ જતો હોય અને સમાજ પ્રેમી હોય એને ઉપાડીને ગાંધીનગર સુધી પહોંચાડી દો. હું તમારી ભેગો અને તમારું કોઈ પણ યુદ્ધ કરવા માટે ભાષણથી નથી કહેતો, સૌથી આગળ મારું મોટરસાયકલ, સૌથી આગળ મારી ગાડી ન હોય, બરાબર છે, તો રાજપૂત તરીકે ખારાનો હાલ લઈને આવો જો જ્યારે કાર્યક્રમ આવું ત્યારે. અને હું ડરતો નથી, એનું ઉદાહરણ અત્યારે આપું છું. મને કદાચ મરવાની ધમકી મળે, મારી નાખવાની મળે, માફિયાઓ હોય, ભૂમાફિયાઓ હોય, ગુંડા હોય, અસામાજિક તત્વો હોય, હે મારે પોલીસ રક્ષણની જરૂર છે? મારી પાસે કમાન્ડો છે, મારી પાસે બાઉન્સર છે, મારી પાસે સિક્યુરિટી છે. અરે આજે તો ડ્રાઈવર નથી. કાલ રાતનો એકલો ગાડી લઈને આવ્યો છું અને 2 વાગ્યા સુધી તમે હકુભા ત્યાં હાજર હતા ગરબામાં, અને અત્યારે પણ એકલો આવ્યો છું અને જવાનો છું પણ એકલો જ. આ સંદેશો તો તમે મીડિયામાં આપી દો, બરાબર છે? મરવા માટે મેદાનમાં છું, મારે મરવું જ છે, પણ એવી રીતે મરવું છે કે સમાજની ચિંતા કરતા સમાજની ચિંતન શિબિરમાં લાલપુરથી હળમતિયા જતા રસ્તામાં પીટી જાડેજાનું પ્રાણ પંખેરું ઉડી ગયું તો ભલે ઉડી ગયું, પણ એકવાર તમને ઉડાડવા છે એ વાત પાકી. જો 10 વર્ષ જીવતો રહી ગયો અને મેં કીધું એટલું કરશો તો તન મન ધનથી તો હું તમારી ભેગો છું, પણ હકુભાને પૂછ્યા વગર કરી દઉં કે હકુભા મારા ભેગા છે. અને હકુભાને મેં ભવિષ્યવાણી કરી હતી, કોંગ્રેસમાં હતા, તમે આવતા વર્ષે ભૂચરમોરીમાં લાલ દાંતવાળી ગાડી લઈને આવશો. એટલે હું જ્યોતિષનો દીકરો નથી, મારો અંદરનો અવાજ કે છત્રીનો અવાજ હોય, બરાબર છે, એ હું બોલી ગયો. કીર્તિસિંહ વાઘેલાને કીધું તું, નળાબેટ શિબિર હતી, 12:30 ભાષણમાં કીધું તું અને 3 વાગે એને મંત્રી બનાવ્યા.
અને પાછું મેં હકુભાને હમણાં સેવક દુનિયા કીધું છે, એટલે મારી લાજ રાખજો કે 2027માં હકુભા લાલ લાઈટ વાળી ગાડી લઈને આવશે, એ તમે ધારશો તો જ આવશે. અને હકુભા આવવા જોઈએ. આ મારું ચિંતન છે, આ મારી ચિંતન શિબિરમાં મારું આહવાન છે. તો તમને પીએસ જેવા કે હકુભા જેવા મળશે તો હું ખુશાપણને ચમચાગીરી કોઈના બાપની નથી કરતો અને જીવું ત્યાં સુધી નહીં કરું. પરિણામની પરવા કરતો નથી અને ક્ષત્રિય પરિણામની પરવા કરે નહીં. મહારાણા પ્રતાપે આ વિચાર્યું હતું, શિવાજી આ વિચાર્યું હતું, ભાણજી બાપુએ આ વિચાર્યું હતું, તોગાજી આ વિચાર્યું હતું, જામ રાવલે આ વિચાર્યું હતું. અરે હજારો ભગવાન રામ અને કૃષ્ણ સુધી નામ આપું તો સાંજ સુધી બોલું તો પણ પૂરા ન થાય. એના આપણે સીધી લીટીના વંશજો છીએ. તો આપણે જાગીએ, ઉઠો, જાગો ને ધ્યેય પ્રાપ્ત કરો, એટલું મારું નમન છે. એકવાર આપણે ભાણજી બાપુની જય બોલાવશું, એકવાર ભારત માતાની જય બોલાવશું અને એકવાર ક્ષત્રિય સમાજની જય બોલાવશું. તો શરૂઆત ક્યારથી કરશું? ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, છાત્ર ધર્મ કી, છાત્ર ધર્મ કી, છાત્ર ધર્મ કી, ભાણજી બાપુ કી, ભાણજી બાપુ કી, ભાણજી બાપુ કી. જય ભવાની, જય ભવાની. બે હાથ ઊંચા કરો, ભૂખા થયા છો? અરે ભૂખ હોય તો માણસનો અવાજ મારી જેમ નીકળે. આમ જો ડાયાબિટીસ વાળો તમારી બે મહારાણા પ્રતાપ થઈને ઊભો છે. જય ભવાની, જય ભવાની, જય ભવાની. આ બાજુ જો બેનોમાં કેટલું જોર છે, એ ભૂખા બેઠા છે. આ તો નકોયડા અપવા કરે હો. હમણાં એક ભાઈ મને ક્યાં બેનો કડવા ચોથનું વ્રત શું કામ રાખે છે? તો એ કે પતિનું આયુષ્ય વધે એટલે. તેના દેશના વડાપ્રધાનનો દાખલો આપ્યો કે કડવા ચોથ વગર નરેન્દ્ર મોદીને કે 75 વર્ષ થઈ ગયા. હે, એટલે કડવા ચોથ રાખો, બહુ સારી વાત છે, પણ પતિને સમજવું જોઈએ કે કડવા ચોથનું મહત્વ કડવા ચોથનું શું છે. તો છેલ્લી વાર બોલાવી લે, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની, જય ભવાની.